ઘરના રેગ્યુલર મસાલાથી એકદમ ટેસ્ટી ઢાબા જેવું કાઠિયાવાડી ગુવાર બટેકાનું શાક એકદમ અલગ રીતે બનાવીશું. એકવાર બનાવશો તો ફરીવાર બનાવવાનું મન થશે. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. સૌથી પહેલાં પેનમાં ચાર ચમચી તેલ ઉમેરીએ. ગુવારને તેલમાં સાતળવાનો છે. ગુવારને બેથી ત્રણ પાણીએ ધોઈને કોરો કરી લીધો છે અને આ રીતે પીસ કરી લીધા છે. બધો ગુવાર ઉમેરી દઈએ. ગુવાર વજનમાં દોઢસો ગ્રામ છે. ગુવારને સાતળતી વખતે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. હાઈ ગેસની ફ્લેમ ઉપર બે મિનિટ માટે સાતળી લઈએ. લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે અને ગુવાર સતળાઈ ગયો છે. તો હવે એક પ્લેટમાં કાઢી લઈએ. આ રીતે આપણે બટેકાને પણ સાતળી લઈશું. બે મીડિયમ સાઇઝના બટેકાને મોટા ટુકડામાં પીસ કરી લીધા છે. બટેકા ઉમેરીએ. બટેકાનું પ્રમાણ તમારે ઓછું રાખવું હોય તો તમે ઓછું પણ લઈ શકો છો. ગુવાર કરતાં બટેકાનું પ્રમાણ ઓછું રાખવું. અને હવે હાઈ ગેસની ફ્લેમ ઉપર બટેકા ઉપર ક્રિસ્પી કોટિંગ આવે ત્યાં સુધી સાતળી લઈએ. લગભગ દોઢ મિનિટ જેવું થઈ ગયું છે અને બટેકા ઉપર ક્રિસ્પી કોટિંગ આવી ગયું છે. વધારે કલર ચેન્જ નથી કરવાનો, એક પ્લેટમાં કાઢી લઈએ. શાકમાં ઉમેરવાની લસણવાળી ચટણી બનાવી લઈશું. પાંચથી છ લસણની કળી, અડધી ચમચી લાલ મરચું પાવડર. લસણ બરાબર ક્રશ થાય એ માટે એક ચોથાઈ ચમચી મીઠું ઉમેરીએ અને બરાબર વાટી લઈએ. આ પ્રોસેસ તમે મિક્સર જારમાં પણ કરી શકો છો, પણ ખાંડીને લેવાથી લસણની ચટણીનો ટેસ્ટ વધી જાય છે. લસણવાળી ચટણી તૈયાર છે. ફ્રાય કરેલા ગુવાર અને બટેકામાં લસણવાળી ચટણી મિક્સ કરી લઈએ. ગુવાર બટેકા લસણની ચટણીથી કોટ થઈ ગયા છે. થોડીવાર માટે રહેવા દઈએ જેથી ગુવાર અને બટેકામાં ફ્લેવર આવી જશે. મસાલા પેસ્ટ બનાવવા માટે ચાર ચમચી પાણીમાં એક ચોથાઈ ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર ઓછું વધારે કરી શકો છો. સાથે અડધી ચમચી ધાણા જીરું પાવડર અને એક નાની ચમચી ગરમ મસાલા પાવડર ઉમેરીએ. જો તમારે ખાંડ ઉમેરવી હોય તો તમે અડધી ચમચી ખાંડ પણ ઉમેરી શકો છો. મસાલાને પાણી સાથે મિક્સ કરીને શાકમાં ઉમેરવાથી મસાલાનો ટેસ્ટ બરાબર જળવાઈ રહે છે. મસાલા સારી રીતે ફૂલી જશે. ગ્રેવીને થિકનેસ આપવા માટે બે ચમચી ગાંઠિયા લીધા છે. ગાંઠિયાને અધકચરા વાટી લઈશું. તમે ગાંઠિયાની જગ્યાએ મિક્સ ફરસાણ પણ લઈ શકો છો. બરાબર વાટી લીધા છે અને અધકચરો પાવડર તૈયાર થઈ ગયો છે. કાઠિયાવાડી સ્ટાઇલ ગુવાર બટેકાનું શાકનો વઘાર કરી લઈએ. કુકરમાં ચાર ચમચી તેલ ઉમેર્યું છે. ગુવારના શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે. અડધી ચમચી આખું જીરું, એક ચોથાઈ ચમચી હિંગ, એક ચોથાઈ ચમચી અજમો ઉમેરશું અને કકળવા દઈશું. વઘાર બરાબર કકડી ગયો છે તો હવે તૈયાર કરેલી મસાલા પેસ્ટ ઉમેરીએ. મસાલા પાણીમાં મિક્સ કરીને ઉમેર્યા છે તેથી મસાલા દાજી નહીં જાય અને મસાલાનો ફ્લેવર પણ સરસ આવશે.
એક મિનિટ માટે સાતડી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. એક મીડિયમ સાઇઝનું ટમેટું ખમણીને ઉમેર્યું છે. તમે ઝીણું સુધારીને પણ ઉમેરી શકો છો. ટમેટું જલ્દી કૂક થઈ જાય તે માટે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ અને બરાબર મિક્સ કરી લઈએ. બરાબર સતળાવા દઈએ. સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈએ. લગભગ દોઢ મિનિટ જેવું થઈ ગયું છે. તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. ગ્રેવીને થિકનેસ આપવા માટે ગાંઠિયાનો ભૂકો ઉમેરીએ. તમે તેની જગ્યાએ કોઈ પણ ફરસાણ ઉમેરી શકો છો. વધારે નથી ઉમેરવાનું, બે ચમચી જેટલું ઉમેરવાનું છે. હવે ફ્રાય કરેલા ગુવાર અને બટેકા ઉમેરીએ. ગુવાર બટેકાને લસણવાળી ચટણીથી કોટ કરેલા છે એટલે બે મિનિટ માટે સાતડી લઈએ, જેથી લસણની કચાશ વહી જાય. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સતળાતા બે મિનિટ જેવું થઈ ગયું છે અને ગુવાર બટેકા બરાબર સતળાઈ ગયા છે. તમે જોઈ શકો છો, સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે અડધો કપ ગરમ પાણી ઉમેરીએ. ઠંડા પાણીની જગ્યાએ ગરમ પાણી ઉમેરવાથી કુકિંગ પ્રોસેસ ચાલુ રહે છે અને સાથે શાકનો કલર અને ટેસ્ટ પણ જળવાઈ રહે છે. બરાબર મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, ગ્રેવી સારી રીતે ઉકળવા લાગી છે. તો હવે હાઈ ગેસની ફ્લેમ ઉપર ઢાંકણ ઢાંકીને બે વિસલ કરી લઈએ. અહીંયા આપણે શાકને ઓવરકુક નથી કરવાનું. બે વિસલ પછી ઢાંકણ ખોલી લઈએ. ગુવાર જોઈ લેવાનો ચડી ગયો છે કે નહીં. અહીંયા આપણે ગુવારને ફ્રાય કરીને લીધો છે એટલે બે વિસલમાં બરાબર બફાઈ જશે. તો એકદમ ટેસ્ટી ગુવાર બટેકાનું શાક તૈયાર છે. ગરમા ગરમ ગુવાર બટેકાના શાકને રોટલી સાથે સર્વ કરો. ગુવાર બટેકાના શાકની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.